જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મા મોમાઈની કૃપા સદાય આપ અને આપના સમગ્ર પરિવાર ઉપર બની રહે. મિત્રો, પૂર્ણિમા તિથિ તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ કરનારી તિથિ માનવામાં આવે છે. ખાસ કરીને કાર્તક માસની પૂર્ણિમા, જેને દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ખૂબ જ પુણ્ય કાર્ય અને પવિત્ર ગણાય છે. એવું કહેવાય છે કે આ દિવસે જો આપણે સ્નાન દાન કરીએ તો તેનું ફળ અનેક ગણું વધીને પ્રાપ્ત થાય છે. કાર્તિકેય પૂર્ણિમાની દેવ દિવાળી કહેવાનું કારણ એ છે કે પૌરાણિક માન્યતા પ્રમાણે આ દિવસે સર્વ દેવી દેવતાઓ પૃથ્વી પર અવતરિત થાય છે અને દિવાળીની જેમ દીવા પ્રગટાવીને ઉજવણી કરે છે. કારણ કે આજના આ દિવસે એટલે કે કાર્તિકેય પૂર્ણિમાના દિવસે લોકો દિવાળીની જેમ જ આનંદથી ઉજવણી કરે છે. ખાસ કરીને ગંગા ઘાટો ઉપર હજારો દીવા પ્રગટાવવામાં આવે છે અને ખાસ તો કાશી શહેરમાં હજારો દીવા પ્રગટાવી દેવ દિવાળી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કાર્તિકી માસની પૂર્ણિમા તિથિ ક્યારે છે, પૂર્ણિમા ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. જો તમે પૂર્ણિમાનું વ્રત કરો છો તો ક્યારે કરવું, તેમજ સત્યનારાયણ ભગવાનની પૂજા ક્યારે કરવી, આ બધું આજના વિડીયોમાં તમને વિગતવાર જણાવવામાં આવશે. તેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલશો નહીં, કારણ કે આપની એક લાઈક અને એક કોમેન્ટ જ અમારા માટે સૌથી મોટો પ્રોત્સાહિત છે. આ જ મારફતે અમને ખબર પડે છે કે આપને આ વિડીયો ગમે છે અને તે આપના માટે ઉપયોગી છે. તો જો વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો, કેમ કે અમે તમારા માટે આવા જ વ્રત અને તહેવારો વિશેની સંપૂર્ણ માહિતીના વિડીયો લાવતા હોઈએ છીએ અને તેના બદલામાં અમે તમારી પાસેથી ફક્ત એક લાઈક અને એક કોમેન્ટની આશા રાખીએ છીએ. તો મિત્રો, એક લાઈક અને એક કોમેન્ટ અવશ્ય કરી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો જુઓ મિત્રો, કાર્તિકી માસની પૂર્ણિમાને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પુરાણિક ગ્રંથોમાં વર્ણન આવે છે કે આજ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, તેથી આ તિથિને ત્રિપુરારી પૂર્ણિમા કહેવામાં આવે છે. હવે જાણીએ કે પૂર્ણિમાથી ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. તો જુઓ, કાર્તિક પૂર્ણિમા તિથિનો આરંભ ચાર નવેમ્બરે બે હજાર પચીસની રાત્રે દસ વાગીને છત્રીસ મિનિટે થશે અને પૂર્ણિમા તિથિનું સમાપન પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગીને અડતાલીસ મિનિટે થશે. તેથી સૂર્યોદય સમયે મહર્ષિ પૂર્ણિમા તિથિ પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ મળે છે. આથી કાર્તિકી માસની પૂર્ણિમા, જેને ત્રિપુરારી પૂર્ણિમા અને દેવ દિવાળી કહેવામાં આવે છે, તે પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે ઉજવવામાં આવશે. કાર્તિકી માસની પૂર્ણિમા સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. જેમ કે Ganga Snan કરવું અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પણ દરેક માટે એવું શક્ય નથી કે તેઓ ગંગા સુધી જઈ શકે, ગંગા નદીમાં સ્નાન કરી શકે. એથી તમે તમારા નાવાના પાણીમાં પવિત્ર નદીનું જળ, જેમ કે ગંગા જળ, યમુના જળ અથવા અન્ય નદીનું જળ મિશ્રિત કરીને સ્નાન કરો તો એનું ફળ Ganga Snan સમાન જ ગણાય છે. હવે જાણીએ કે સ્નાન કરવાનું શુભ મુહૂર્ત શું છે. તો જુઓ, પાંચ નવેમ્બર બે હજાર પચીસના બુધવારના દિવસે જો તમે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો છો તો એ Ganga Snan સમાન પુણ્યકારી ગણાય છે. જો તમે ઘરમાં જ પૂજા કરો છો તો પણ એ શક્ય અને એ માટેનો સમય છે સવારે ચાર વાગીને બાવન મિનિટથી પાંચ વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી. આ સમયે બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ સમયે તમે સ્નાન કરીને વિધિપૂર્વક ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરી શકો છો. બ્રહ્મ મુહૂર્તમાં તમે પૂજા કરી શકો છો. સ્નાન કર્યા પછી દીપદાન કરવું અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમે કોઈ વિશેષ પૂજા કરવા ઈચ્છો છો તો તેનું શુભ મુહૂર્ત સવારે સાત વાગીને અઠ્ઠાવન મિનિટથી નવ વાગીને વીસ મિનિટ સુધી રહેશે. આ સમય ખૂબ જ શુભ છે. આ સમયે તમે પૂજા કરી શકો છો. કોઈ વિશેષ મંત્ર જપ કરવા ઈચ્છો છો તો કરી શકો છો. આ સમય તમારા માટે શ્રેષ્ઠ છે. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે તેઓ માટે કાર્તિકેય પૂર્ણિમાનું વ્રત પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે રાખવામાં આવશે. જો તમે ચતુર્માસ વ્રત રાખો છો તો એ વ્રતનું ઉજવણું પણ આ જ દિવસે કરી શકાય છે. ઘણા ભક્તો ચતુર્માસ વ્રતનું ઉત્થાપન દેવી ઉઠની એકાદશીના દિવસે કરે, કારણ કે વ્રતની શરૂઆત તેમને દેવ ઉઠની એકાદશીથી કરી હોય છે અને પૂર્ણતા દેવ ઉઠની એકાદશીથી થાય છે. પરંતુ જો તમે વ્રત પૂર્ણિમાથી શરૂ કર્યું હોય તો તેનું ઉત્થાપન પૂર્ણિમા તિથિ પર જ કરવું જોઈએ. હવે વાત કરીએ કે દેવ દિવાળી પર દીપદાન પ્રદોષકાળના શુભ મુહૂર્તોની, તો પાંચ નવેમ્બરના સાંજના પાંચ વાગીને પંદર મિનિટથી રાત્રે સાત વાગીને પાંચ મિનિટ સુધીનો સમય દેવ દિવાળી મનાવવા માટે ખૂબ જ શુભ છે. આ સમયે ખાસ કરીને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. જેમ આપણે દેવ દિવાળીના દિવસે ભગવાન ગણેશજી, માતા લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ, તેમજ એ જ રીતે આ દિવસે લક્ષ્મી નારાયણની સંયુક્ત આરાધના કરી પ્રાર્થના કરવી જોઈએ. પૂર્ણિમા વ્રતમાં ચંદ્રોદય કાળનું પણ વિશેષ મહત્વ છે. ચંદ્રોદયનો સમય રહેશે સાંજે પાંચ વાગીને અગિયાર મિનિટે. આ સમયે ચંદ્રદેવને અર્ઘ આપવું ખૂબ જ શુભ ગણાય છે. તમે વ્રત કરો કે ન કરો, ચંદ્રદેવને અર્ઘ આપવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. દાંપત્ય જીવન પણ સુખમય બને છે. તેથી જો તમે વ્રત કરતા હોય કે ન કરતા હો તો પણ ચંદ્રદેવના દર્શન કરીને તેમને અર્ઘ જરૂર આપવું જોઈએ. કાર્તિક માસની પૂર્ણિમા બુધવારે એટલે કે પાંચ નવેમ્બરે બે હજાર પચીસ ના રોજ છે. આ દિવસે અભિજીત મુહૂર્ત ઉપલબ્ધ નહીં હોય, પરંતુ રાહુકાળનું ધ્યાન રાખવું, જે બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી નો સમય રાહુકાળ ગણાશે. આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ ન કરવું. હા, જો તમે પહેલેથી શરૂ કર્યું હોય તો ચાલુ રાખી શકો છો. કાર્તિકેય પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૌપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરો. પછી ઘરના મંદિરમાં વિધિપૂર્વક માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની પૂજા કરો. તમે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકો છો. સવારે પણ અથવા સાંજે પણ, જે પણ સમય તમારા માટે અનુકૂળ હોય તે પ્રમાણે. અને આ કથા તમે સ્વયં પણ કરી શકો છો અથવા બ્રાહ્મણ બોલાવીને પણ કરાવી શકો છો. જો તમે પૂર્ણિમાનું વ્રત કરો છો તો વ્રતનો સંકલ્પ કરીને શરૂ કરો અને વિધિવત રીતે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી, ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશજીની આરાધના કરો. કારણ કે આજના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીને સોળસો ઉપચાર વિધિ પૂજા કરવામાં આવે છે અને એ જ રીતે લક્ષ્મીજી અને નારાયણની આરાધના કરવામાં આવે છે. જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપાથી જીવનની દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે અને જે પણ ઈચ્છા હોય તે તમામની કૃપાથી પૂર્ણ થાય છે. તેમની કૃપા મેળવવા માટે સાચા મનથી અને શ્રદ્ધાભાવથી પ્રાર્થના કરવી જોઈએ. આજે બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર, ઘી અને તલનું દાન કરવું, ખાસ કરીને ચોખાનું દાન કરવું અથવા ખીર બનાવીને સામગ્રીનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો તો ખીર બનાવીને કોઈ બ્રાહ્મણને બોલાવીને ખવડાવી શકો છો અથવા કોઈ કન્યાને આપી શકો છો. મંદિર ખાતે પણ ખીરનું દાન કરી શકાય છે. આજે દીપદાનનું પણ ખૂબ જ મહત્વ છે. ઘરના મુખ્ય દ્વાર ઉપર દીપ પ્રગટાવો, તુલસી પાસે દીવો પ્રગટાવો. જો ઘરની આસપાસ કોઈ મંદિર હોય, વિષ્ણુ મંદિર, શિવ મંદિર, દેવી મંદિર કે હનુમાનજી મંદિર, તો ત્યાં જઈને પણ દીપદાન કરી શકાય છે. આ ઉપરાંત જો ઘરના આસપાસ કોઈ દેવ વૃક્ષ હોય, જેમ કે આમળાનું વૃક્ષ, પીપળનું વૃક્ષ, વડ વૃક્ષ અથવા કેળાનું વૃક્ષ, તો ત્યાં પણ દીપદાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે.
અર્થાત જો તમે તળાવ, તલાવડી અથવા નદી કિનારે દીપદાન કરો છો તો તેનું પુણ્ય હજારો ગણું મળે છે. તેથી સાંજના સંધ્યાકાળમાં દીપદાન કરવું જોઈએ અથવા ઈચ્છો છો તો બ્રહ્મ મુહૂર્તમાં પણ કરી શકાય છે, પરંતુ દીપદાન કરવું અત્યંત આવશ્યક છે. તો મિત્રો, કાર્તિકી માસની પૂર્ણિમાની તિથિ પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છે. જો તમે ભીષ્મ પંચક વ્રત કરતા હોય, કાર્તિકી સ્નાન કરતા હોય અથવા પૂર્ણિમા વ્રત કરતા હોય તો પૂર્ણિમાના સંબંધિત તમામ કાર્યો પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ કરવા. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. આશા છે કે તમને ઉપયોગી લાગ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમે પ્રથમ વખત અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. તો ફરી મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.